જય દ્વારકાધીશ. hv વ્લોગમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસનો વિડીયો આવ્યો હતો, આવ્યો નથી, મહિનો થઈ ગયો છે મને ખ્યાલે આવ્યો નથી. આજ ઉતારો વિડીયો તને. અને જોઈ શકો છો કે આપણે મકાઈ પાણી હાલે છે. મકાઈ ત્રીજો પાણી હાલે છે. આપણે કાનજીભાઈ એંડા બહુ સારા છે અત્યારે હાલમાં. એક પાણી પાયો છે કાલે અને આજ મારે વારો વારો પાણી હવામાન પડે થોડીક રખડે બરો તો સારું પણ પાણી મારે. મકાઈ ખેર આટલી થઈ આવી છે, ત્રીજો પાણી છે. પાણી આપણા હાથમાં આવે ને તો કે હારિયાને હાજો ન રહે આપણે કાંઈ, એટલે કાંઈ હાજો ન રહે. જો બધા છૂટા પડે, પાવડા નહીં સમજડે હું અત્યારે. અને આપણે જોઈએ તો જોઈ શકો કે આપણે ખાતર ગાડી ટાંકીમાં પણ જો હવે ખાતર સંભાળવો, હવે ખાતર થઈ જશે ખ્યાલે. અને આપણે ખાતર જોશું કેટલો રહ્યો છે. અને આપણે મકાઈ એટલે સમજી લે અને 1 2 3 4 5 તૈયાર રહ્યા છે. હવે મારે કે 2-3 કલાક આવશે. ખાતરમાં થઈ ગયું તમારે ઘણા દિવસ વરસાદ તું પેલો ખાતર વગાર આજ વગાર્યો છે થોડો. અને પાવડો ઘા કરે ખાતર ભરી ખાતર ફૂલ હાલે રહી અને તો વધારી અને ખાતર આટલું હે પાણી એ હાથ નાખો તો આમાં તો હોય ઓગળી જાય. અહીંયા થોડી કે ફૂલ ભરાલે આપણું મારે અડધો કલાક અડધો કલાક હાલશે ખાતર. અને આપણે આમ મળદના ફાડિયા થઈ ફાડા હાથ ભાંગી નાખાય એટલો બરક કર્યો તો પણ 2 ટકા નાખ્યા આપણા હાથ. ફાઇનલી આપણે હવે પાણી પી ગયો છે અને પાણી બંધ કરશું આપણે કુંડી. ના કુંડી જોઈ શકો છો આપણે વાલ બંધ કર, બંધ કરતા મને કહેજો નહીં ખાધું. આપણો વાલ બંધ થઈ ગયો છે. અને આપણે જોઈ શકો છો ત્રાવડી પડી ગઈ આપણે આગળ. ત્રાવડી જોઈ જશો આપણે. અને આપણે ત્રાવડીમાં પાણી ભર્યો છે, આટલો વધે છે, માથે તો આવે છે, ડેપા હાલે તો પાણી આટલો ખૂટે છે.